હેલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જામનગરમાં આવેલા એક ગૃહિણીની મુલાકાતે આવી ગયા છીએ. આ ગૃહિણી છે સેજલબેન અને તમે જોઈ રહ્યા છો કે તેઓ Prasil Chhab Decorationનું કામ કરી રહ્યા છે. તો તેઓ કેવી રીતના ડીલ કરે છે, કેવી રીતના ઓર્ડર લે છે, તેમની તમામે તમામ માહિતી આપણે સેજલબેન પાસેથી જાણીશું. સેજલબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, બસ મજામાં.
સરસ. મેં તો તમારી આખા સરસ શોરૂમ જેવું જ તમે આ સરસ ઘરમાં સેટઅપ ઊભું કરેલું છે, તેમની મુલાકાત લીધી, જોયું, બહુ જ સરસ મને લાગેલું. તો મારી બહેનોને પણ તમે જણાવી દો કે તમે કેવી રીતના બધી ડીલ કરો છો.
હા, આવું પેલા બધું વસ્તુ જોઈ લઈએ આપણે કઈ રીતની છે. આ વાના રસમ માટેનું છે. આ બધું રેન્ટ પર આપું છું. 9 મીટર તોરણ ને બધું આખું વ્યવસ્થિત થઈ જશે ડેકોરેશન.
ઓહો, એટલે વાના રસમની ટોટલે ટોટલી જે વસ્તુ જોતી હશે એ તમારે એક જ જગ્યા પર મળી જશે, બરોબર?
હા, બધી રેન્ટ પર.
અને આપણું આનું રેન્ટનું આપણે પૂછીએ પ્રાઇસ, તો રેન્ટ ક્યાંથી એપ્રોક્સ ચાલુ થતું હશે?
હા, બધું. હું બધા કરતા વ્યાજબી ભાવ છે મારો. 1000માં આખું વાના રસમની બધી આઈટમ રેન્ટ પર આપું છું.
બરોબર, સરસ.
હા,
અને એ સિવાય?
ત્યાર પછી આ છે ટ્રેના, અત્યારે મારે ઓર્ડર છે.
બરોબર.
આ ટ્રેમાં 7 ટ્રેના સેટ આવશે, બધા અલગ અલગ.
હમ હમ
આ અત્યારે તૈયાર કરેલા છે.
બરોબર.
આ બીજો સેટ છે અત્યારે.
એ તમારી પસંદગીનું એ બનાવી દેશો અને બીજા કોઈ કસ્ટમર હશે તો એમની પસંદગીનું પણ તમે ડેકોરેશન કરીને આપશો, બરોબર ને?
હા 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 હા
અને જામનગરના હશે તો ઓફકોર્સ અહીંયા આવશે, પણ જામનગર બહાર મારી બહેનો રહેતી હશે ને આપણો વિડીયો જોશે તો તે તમે કેવી રીતના ડીલ કરો છો?
હા, તો અહીંયા કોઈ જાન લઈને આવતા હોય ને એવી રીતે હોય બહાર ગામથી તો આપણે બુકિંગ થઈ જાય છે એડવાન્સ. પણ ત્યાં કોઈને જો જોતું હોય તો કસ્ટમાઇઝ એ લોકોને પોસાય એવું હોય તો કરી દઈએ આપણે.
ઓકે, એમાંય આપણે ડીલ તો કરીએ જ છીએ, તેનું થોડું ઘણું ચાર્જિંગ ને એ વધી જાય.
હા, થાય. ચાર્જિંગ વધી જાય, પણ ડેકોરેશન કરેલી ટ્રે બહાર કુરિયર ન થાય, કેમ કે કોઈને એમનેમ સિમ્પલ જોતી હોય ખાલી તો થઈ જાય.
બરોબર. ને આ સરસ મજાનું શું જોઈ રહી છું જરા?
આ છે દુલ્હન એન્ટ્રી ખાટલી.
ઓહો.
હા, દુલ્હન જ્યારે મંડપમાં એન્ટ્રી થઈ ત્યારે હા ખાટલીનો અત્યારે વધારે ક્રેઝ છે.
હમ હમ
હા, રેન્ટ પર આપીએ છીએ.
બરોબર.
આ છે દુલ્હન એન્ટ્રી ચાદર છે, ચૂની આવે છે ખાલી, બધું આપીએ છીએ.
જે દુલ્હનના મેરેજ થવાના હશે એનો તો એક અનેરો જ વટ પડી જશે જો આની સાથે એની એન્ટ્રી થશે તો.
હા હા,
આ સરસ મજાની ડોલ હું જોઈ રહી છું, તે કેના યુઝમાં આવે સેજલબેન જરા?
આ ઘરચોળું છે, સગાઈમાં ચૂની ઓઢાડવાની હોય છે, તે ખાસ ડોલને પહેરવામાં આવે છે. એનો ગેટઅપ જ આખો અલગ છે.
ઓકે, જે દુલ્હનને આપણે ચુંદડી ચડાવવાના હોય, ચુંદડી આમાં વેર કરીને લઈ જવાની હોય છે.
હા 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 હા, એવી રીતે.
અરે વાહ, સરસ. એટલે આ સિંગલ ટ્રે કોઈને જોતી હોય તો તે બી મળી જાય ને?
હા, તો પણ આપીએ છીએ. હા, ખાલી ડોલ કરાવવા માટે ઘણા કસ્ટમર હોય છે એવી રીતે કે અમને ખાલી ડોલ કરવી છે તો એ પણ બનાવી દઈએ છીએ.
બરોબર બરોબર બરોબર
તે 7 ટ્રેના સેટ છે મારી પાસે ઓલરેડી બધા. કોઈને 5 જોતી હોય, 3 જોતી હોય, 2 જોતી હોય, એવી રીતે પણ આપીએ.
બરોબર.
આ હસ્તમેળાપનો રૂમાલ છે, અત્યારે બહુ જ ટ્રેન્ડમાં છે. કોઈને કંઈ અલગ કરવું હોય તો આ પણ રેન્ટ પર આપું છું. સાવ ઓછા રેન્ટમાં છે, 150 રૂપિયા ખાલી આની પ્રાઇસ છે રેન્ટ પર લઈ જવા માટે.
ઓહો, ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં.
હા, ફક્ત 150 રૂપિયામાં જ
જો તમે જોઈ શકો છો કે સરસ મજાની દુલ્હન અને દુલ્હનની જે આ ટ્રે છે એ ફક્ત ને ફક્ત તમને 150 રૂપિયા રેન્ટ ઉપર અહીંયાથી લઈ જવા મળશે. હમ હમ.
આવી રીતે રાખવાનો હોય છે. ઘણા કસ્ટમરને પ્રશ્ન હોય છે કે આને કઈ રીતે રાખો હાથ પર, આ રીતના રાખી દેવાનું હોય છે.
ઓહો, એટલે આની ઉપર એરેન્જ કરવાનું હોય છે.
હા, અત્યારે ખાલી એમ રાખો.
અને એમાં પણ બીજી ડિઝાઇન તમારે બીજો કલર કે જોતો હોય તો એ પણ તમને અવેલેબલ રહેશે.
હા,
પછી આ મામેરાના બધા અત્યારના બહુ બધા.
મામેરાનો પણ બહુ ક્રેઝ છે અત્યારે.
હમ.
કોઈને 2 લેયરમાં જોતું હોય, 3 લેયરમાં, 4 લેયરમાં, સ્ક્વેરમાં બધા છે. કોઈ રિયલ નોટમાં કહે તો એવી રીતે બનાવી દઈએ.
બરોબર, ઓહો.
અત્યારે આ ડુપ્લિકેટમાં છે બનાવેલું.
હમ હમ.
કોઈ એમ કે અમારે સરનેમ વાળા બનાવ્યા છે તો એ રીતના પણ બનાવી દઈએ એને.
બરોબર. અને આ સાઈડ પણ હું જોઈ રહી છું કે હલ્દીની ને મહેંદીની ટ્રે છે. બરોબર.
હા, એમાં પણ એ પીઠીના સળિયા બધા સાથે આવશે.
ઓહો, એટલે આ કોઈને બહેનોને અલગથી કઈ લેવું નહીં પડે.
હા, ગમે તે ટ્રે લઈ જાય, અલગથી કઈ પરચેસ ન કરવું પડે.
બરોબર.
હા
આ પણ બહુ જ સરસ એક હલ્દીની ટ્રે છે, એમાં પણ તમને આ બધું સાથે જ આવી જશે.
હા,
આમનું રેન્ટ આપણે એપ્રોક્સ પૂછીએ તો?
200 થી ચાલુ થાય છે.
બરોબર.
હા, 400 સુધી છે.
અને આ મહેંદીનું છે, બરોબર ને?
હા, એ બંને મહેંદી ટ્રે છે.
હમ હમ.
એ
આ પણ બધી હલ્દીની.
ફોટોસ વાળી haldi ટ્રે છે, એમાં ફોટો પણ રાખી શકાય બંનેની સાથે હોય.
ઓહો, દુલ્હા દુલ્હનનો ફોટો પણ આવી જાય.
હા,
બરોબર, બહુ જ સરસ છે.
આ કંકુ પગલા ટ્રે છે અને રિંગ ટ્રેમાં પણ ચાલે છે.
હમ હમ.
રિયલ ફ્લાવર જેવો લુક આવે છે એનો.
હમ
બધી આ રિંગ ટ્રે છે.
હમ હમ. ને રિંગ ટ્રેમાં પણ તમને ઘણી બધી અહીંયા વેરાયટીઝ જોવા મળશે.
પછી આ બંને, આ ઘણી વેરાયટી છે. આ બંને મંગળસૂત્ર ટ્રે છે, ફોટોઝ કપલનો થઈ જાય એમાં.
હમ.
ત્યાર પછી આ ઉપર છે બધી રિંગ ટ્રે છે.
રોટેટિંગ વાળી છે, બધી અલગ અલગ જેવી જોઈ બધાના ભાવમાં અલગ અલગ છે.
બરોબર. આ કંઈક અલગ જ વેરાયટી છે સેજલબેન.
હા, આ ચાકડો છે. કોઈને પાર્ટી પ્લોટમાં એવી રીતે મેરેજ હોય છે તો કુંભારના ઘરે જવાની નથી ટાઈમ રહેતો કે દૂર પડતું હોય એવું થતું હોય છે, તો ચાકડો ત્યાં લઈ જાય છે રેન્ટ પર.
હમ હમ.
હા, આ સિમ્પલ બાસ્કેટ છે. કોઈને સાવ કંઈક ડેકોરેશન એવું ના કરવું હોય ને એમને લઈ જવું હોય, આ છે ધજા ચડાવવા માટે પણ ઉપયોગમાં આવે છે. ભગવાનની ધજા જ્યારે મંદિરે ચડાવવા જાય ત્યારે પણ લઈ જાય છે આ બાસ્કેટ. પછી મામેરામાં પણ લઈ જાય છે ઘણા આ બાસ્કેટ, કેમ કે એમાં ટ્રેની જરૂર ન હોય તો આવી રીતે રાખી દેતા હોય છે. આ આપણે લગન લખન બોક્સ છે.
ઓહો,
આમાં બંને સાઈડ ફોટા આવી જાય, અહીંયા કાર્ડ આવી જાય. પછી આ પણ એક લગન લખન બોક્સ છે, આમાં પણ બંને સાઈડ ફોટા આવી જશે. આ લગન લખન ટ્રે છે, એમાં બળદગાડું પણ રેન્ટ પર આપું છું હું.
એટલે આ ટ્રેની સાથે જ હશે કે એ અલગ?
ના, ટ્રેની સાથે નથી, અલગથી છે. છોકરીઓ અત્યારે લઈ જતી હોય છાણામાં, પણ કોઈને ના લેવું હોય કેમ કે આનો પછી કઈ યુઝ નથી થતો, એટલે રેન્ટ પર એ લઈ જાય છે ઘણા.
ઓકે. હમ.
આ કાર્ડ ટ્રે છે કંકોત્રી રાખવા માટે. આપણે સાપટિયા છે આ બધા, અને આ ઇન્ડિયા પિંડિયા છે, કંઈક અલગ જ બનાવેલા છે. આ છે પીઠી માટે ટીકા, કોઈને રેન્ટ પર જોતા હોય તો એ પણ મળી જશે. આ મીંઢોળ રૂમાલ છે ડિઝાઇન વાળા બધા. આ છે પતાસા બેગ છે, એ પણ કોઈને ગમે એ રીતના જોતી હોય તો બનાવી આપીએ છીએ. આ બધા કંકુ પગલાના રૂમાલ છે, એમાં પણ નામ લખાઈ જશે, ડેટ ને નામ ને એ પણ થઈ જશે. આ બંને ગોતીડા છે, નાના મોટા બે સાઈઝમાં. આ પણ રેન્ટ પર આપીએ છીએ.
દઈએ.
મહેંદી સેરેમનીમાં કોઈને ઘરે કરવું હોય ને કઈ રેન્ટ પર વધારે લેવા ન જવું હોય તો આ રીતના લગાવી દઈએ તો પણ ચાલે, એ પણ રેન્ટ પર આપીએ છીએ. આ સિમ્પલ ટ્રે છે, કોઈને એમનેમ લઈ જવાની હોય, કોઈ મામેરામાં જોતી હોય કે ઘરે કોઈ કારણસર લઈ જવાની હોય છે તો 100-100 રૂપિયામાં જ આ રેન્ટ પર આપીએ છીએ.
પર ટ્રેનો ચાર્જ 100 રૂપિયા.
પર ટ્રેના 100 રૂપિયા. હા હા, 24 કલાકનું ભાડું હોય છે.
ઓકે.
પછી આ છે ફ્લાવર વાળી, આ પણ સિમ્પલ છે, આ 200 રૂપિયામાં આપીએ છીએ રેન્ટ પર, પર ટ્રે 200 રૂપિયા. નાના મોટી બધી છે અલગ અલગ.
આ માણેક સ્તંભના કુંડા છે, એમાં પણ અલગ અલગ છે બધા. આ પણ ન્યૂ છે. આ કંકુ પગલાનો કળશ છે. આ વેરું બાસ્કેટ છે, વેરું લેવા જાય ત્યારે. આ પણ વેરું બાસ્કેટ છે, કોઈ કાસ્ટમાં એક હોય છે, મુખવાસમાં ચાલે છે. આ પૂજા માટેનો કળશ છે. આ હાર બાસ્કેટ છે, કન્યા જ્યારે મંડપમાં હાર પહેરાવવા માટે જાય ત્યારે આ બંને ઈ જ છે.
આ રિંગ સેરેમનીનું લાગે છે ટ્રે.
હા, રિંગ સેરેમનીની છે.
આવી રીતના રિંગ રાખવાના બંને બોક્સ પણ હશે.
હા.
I hope તો તમને એનું કલેક્શન ખૂબ જ ગમ્યું હશે, તો તમે પણ જલ્દી એકવાર અહીંની મુલાકાત કરશો. સેજલબેન, આ ઉપરાંત તમે બીજું કંઈ?
હા, કોઈને મેરેજને લગતું કે બર્થડે હોય ને ગિફ્ટ પેકિંગ કરાવવું હોય કાંઈ પણ, તો એ પણ કસ્ટમાઇઝ કરી દઈએ છીએ. કોઈ haldi મહેંદીની ટ્રે કોઈને લેવાની હોય, પરચેસ કરવી હોય તો એ પણ કસ્ટમાઇઝ કરી દઈએ છીએ. wedding hoop છે એ પણ બનાવીએ છીએ.
અને કદાચ મેં બોર્ડ પણ વાંચ્યું કે તમે કંઈક ફેન્સી ડ્રેસ પણ તમે રેન્ટ ઉપર આપો છો.
હા. હા, સ્કૂલમાં ફંક્શન હોય ત્યારે ફેન્સી ડ્રેસ પણ આપીએ છીએ રેન્ટ પર. ઘણા છે એમાં પણ. ને નવરાત્રી માટે ચણિયા ચોલી, કેડિયા, કોટી એ પણ બધું ભાડે આપીએ છીએ.
ખૂબ જ સરસ. I hope તો તમને જો આ વિડીયો આપણો ઉપયોગી લાગ્યો હોય તો તમે પણ જોશો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે પણ શેર કરશો.
યુટ્યુબમાં અમારી ચેનલ પણ છે, જેનું નામ છે parsil Chhab decoration. વધુ અપડેટ્સ માટે એને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બાજુમાં હશે એને ઓલ ઉપર પણ સેટ કરી દો. અને અમારી ઇન્સ્ટામાં પણ પ્રોફાઇલ છે, જેનું નામ છે parsil Chhab decoration Jamnagar, તેને પણ ફોલો કરો. તેમાં પણ અમે બીજા નવા નવા અપડેટ્સ નાખતા હોય.